કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી દ્વારા વિદેશની ધરતી ઉપર જે અનામત મામલે બેવડું નિવેદન આપતા સમગ્ર દેશમાં ભાજપ દ્વારા વિરોધ નોંધવામાં આવી રહ્યો છે. ત્યારે પાલનપુર ખાતે જિલ્લા ભાજપના આગેવાનો દ્વારા ધરણા યોજી અને રાહુલ ગાંધીનો વિરોધ કરવામાં આવ્યો હતો. તો જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, રાજ્યસભાના સાંસદ બાબુ દેસાઈ સહિત ભાજપના આગેવાનો દ્વારા કલેક્ટર કચેરી બહાર ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં રાહુલ ગાંધી દ્વારા અનામત મામલે બેવડી નીતિ અપનાવવામાં આવતી હોવાના આક્ષેપો સાથે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો અને ભાજપના આગેવાનો દ્વારા કોંગ્રેસ પર આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા.
સંસદના નેતા શ્રી રાહુલજી ગાંધી વિદેશની ધરતી ઉપર અનામત બંધ કરવાનું નિવેદન કરે છે, એને વિરોધ કરવા માટે એને સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અમે. અને આજે એના અનુસંધાને દેશમાં અને ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, એસસી, એસટી અને ઓબીસી સમુદાયના તમામ આગેવાનોએ આજે ધરણાનો કાર્યક્રમ રાખ્યો છે અને રાહુલજીની અને કોંગ્રેસની જે બેવડી નીતિ છે અનામત વિશે, એને લોકો સુધી ઉજાગર કરી એમને ઉઘાડા કરવા, એમને ખુલ્લા પાડવા માટે અમે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો દ્વારા આ ધરણાનો કાર્યક્રમ રાખ્યો છે અને એને લોકો સુધી આ પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે.
બાબા આંબેડકર સાહેબના ચરણોમાં વંદન કરું છું કે આ બંધારણ દ્વારા એમણે દેશનું આ બંધારણ ઘડ્યું છે અને આ બંધારણનું અમલ કરવા ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર મન મનાવીને ચૂંટણી લડતો હોય છે. જ્યારે રાહુલ ગાંધી વિદેશની ધરતી ઉપર જઈ અને એમ કહેતા હોય કે અમે આ બંધારણ ખતમ કરી નાખીશું અને અમે અનામત પણ ખતમ કરી નાખીશું, જ્યારે હમણાં નજીકના સમયની અંદર આપણા લોકસભાની ચૂંટણી થઈ છે ત્યારે દરેક વિસ્તારોની અંદર એ બંધારણ એમના ખિસ્સામાંથી લઈને બતાવતા હતા. તો ખરેખર સમગ્ર જનતાએ જાણવું જોઈએ કે બંધારણ કોણ તોડી રહ્યું છે. દલિતોના અધિકારોથી વંચિત કરવા, એસટી હોય, એસસી હોય કે ઓબીસી હોય, તમામ વર્ગો ઉપર કઈ રીતે નેસ્ત નાબૂદ કરવા અને ગરીબને ગરીબ રાખવાની આ એમની કોંગ્રેસની કૂટનીતિ છે. એ જ લોકો વાતો કરતા હોય કે જ્યારે અમારે કોંગ્રેસની સરકાર જમ્મુ કાશ્મીરમાં આવશે તો જ્યારે 370ની કલમ અમે રદ કરી નાખીશું. એ આપણા દેશના યશસ્વી વડાપ્રધાને કાશ્મીર એક ભારતનું અવિભાજ્ય અંગ હોવાથી એને એક કર્યું છે અને 370ની કલમ અને 35એની કલમ દૂર કરી અને એક રાજ્ય બનાવ્યું છે. અને જ્યારે ભારતીય જનતા પાર્ટી વચન આપતી હોય કે કાશ્મીર અમે રાજ્યનો દરજ્જો આપીશું, જ્યારે આ દેશના કોંગ્રેસ પાર્ટીના નેતાઓ દેશને વિભાજન કરવામાં તુષ્ટિકરણની નીતિમાં માને છે અને ગુલામોમાં જે અંગ્રેજોની માનસિકતા હતી એની અંદરથી કોંગ્રેસની પાર્ટી બિલકુલ બહાર આવી નથી.
ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર દેશમાં આજે ધરણાનો કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે. આપ સૌ જાણો છો કે કોંગ્રેસ પાર્ટી અને કોંગ્રેસ પાર્ટીના નેતા રાહુલ ગાંધી કે જેમની નીતિઓ હર હંમેશના માટે ગરીબ પછાત વર્ગના લોકોના વિરોધની માનસિકતા રહેલી છે. જ્યારે ચૂંટણીનો સમય હોય ત્યારે દેશમાં બંધારણ બચાવવાની વાત કરવાની અને વિદેશની ધરતી પર જઈ અલગ વાત કરવાની. હમણાં જ એમણે અમેરિકાના પ્રવાસ દરમિયાન વિદેશની ધરતી પર જઈને એવું નિવેદન કર્યું કે અમારી સરકાર બનશે તો અમે અનામત દૂર કરીશું. ભારતીય જનતા પાર્ટી અને દેશના વડાપ્રધાન એ ગરીબો માટે કામ કરે છે, પછાત જ્ઞાતિ હોય, એસસી હોય, એસટી હોય, ઓબીસી માટે કામ કરે છે, દેશના લોકોના કલ્યાણ માટે કામ કરે છે. અને એની સામે કોંગ્રેસ ચૂંટણીઓમાં બંધારણ બચાવવાની વાત કરવાની. મિત્રો, આપ સૌ તો સારી રીતે જાણો છો કે આ દેશમાં બંધારણ તોડવાનું જો કોઈ કામ કર્યું હોય, લોકશાહીને જો કોઈ કલંક લગાવવાનું કોઈ કામ કર્યું હોય તો એ કોંગ્રેસ પાર્ટીએ 1975માં કટોકટી લાદીને કર્યું છે. એ જ રીતે ગરીબોના હક અધિકાર પર તરાપ મારવાનું જો કોઈ કામ કર્યું હોય તો પણ એ કોંગ્રેસ પાર્ટીએ કર્યું છે, જેને ભારતીય જનતા પાર્ટી સખત શબ્દોમાં વખોટી કાઢે છે. અને આજના ધરણાના કાર્યક્રમના માધ્યમથી કોંગ્રેસ અને કોંગ્રેસ પાર્ટીના નેતાઓને સખત શબ્દોમાં અમે વખોડી કાઢીએ છીએ. ભારતીય જનતા પાર્ટી હંમેશા માટે દેશના ગરીબોના કલ્યાણ માટે કામ કરે છે, મોદી સાહેબ દેશના કલ્યાણ માટે કામ કરે છે અને કરતા રહેશે. એ સંદેશો આપના માધ્યમથી અમે